જય માતાજી, જય મા ખોડિયાર, જય સિદ્ધનાથ મહાદેવ. તો મિત્રો, ફરી આપણે મળી ગયા છે ને નવા વિડીયોમાં, નવા બ્લોગમાં, નેક્સ્ટ video, નવા ટાઇટલ, નવા ટેગ સાથે. તો આજે મિત્રો ફાઇનલી આપણે અહીંયા જો ભરાઈ કરવા આવ્યા છીએ લાલુકા. આજે સ્લેબની ભરાઈ છે, તો આપ જોઈ શકો છો. જો જો આ રવેશ છે, આ જો આ પાછળની સાઈડ છે, 3 ફૂટનો રવેશ છે અને ભરાઈ કામ ચાલુ કર્યું છે. અત્યારે રાઈટ એક્ઝેક્ટ 12 વાગ્યા છે. આ લાલુકા અને ફોર્ટ જવાનો રસ્તો છે, આપ જોઈ શકો છો. લાલુકાથી ફોર્ટ, જૂની ફોર્ટથી લાલુકા આવવા માટેનો રસ્તો. અને અમે જો આગળ ગામ દેખાય છે. તો ફાઇનલી જો સ્લેબની ભરાઈ ચાલુ કરી છે. આ પાછળનો રવેશ છે, આ ચોકી છે અને ત્યાર પછી આ સાઈડમાં રવેશ છે. જો આપ જોઈ શકો છો, જો આવી રીતના વ્યૂ છે બધો, જો આવી રીતના નજારો છે બધો. હા, તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો, આપને બતાવશું. જો આ વાઇબ્રેટર માટેનું જો આ જનરેટર છે, આ પડ્યું મિની જનરેટર. જો આ જનરેટર છે. અને મિત્રો આ જો સાઈડનો રવેશ છે આવી રીતના, આ પહોંચ છે આગળનો પહોંચ અને આગળનો રવેશ. આ પહોંચ છે આગળનો. જો આ પહોંચ છે સિમેન્ટ. તો આવો કંઈક વ્યૂ છે. આ બાજુ એક સાઈડ રવેશ નથી કાઢેલો. આ નર્મદા નદીનો એરવાલ છે, આપ જોઈ શકો.
આ છજનું છે ફરતી તો દોઢનું પહોંચનું ભાદરની રેતી. જો અંદરનો નજારો, આવો બધો વ્યૂ છે. આ બીજો રૂમ છે, આ પહેલો રૂમ, પછી આ બીજો રૂમ. આ આખી ઓસરી છે મિત્રો, આમ નામ જો આપ જોઈ શકો છો. આ સીડી છે એ આપ જોઈ રહ્યા છો. અને આ બે બાજુમાં કિચન છે, આ એ કિચન છે અને આ પહોંચ જેવું છે બે વસ્તુમાં ઓસરી છે. જ્યાં છે ને ઉમાં છેડા મારે છે ભાઈ, ઓલી મોટર નથી હાલતી, પાણી પૂરું નથી થતું. મેં કીધું હવે ઉમાં છેડા મારી દો ડબલ. ક્યાં આમાં ના હાલ્યું હું વાંથી છેડા નહીં માર્યો, વાંથી છેડા ના નથી આવ્યો. પાણી છે ને, પાણી પૂરવા નથી થતું ઉમાં, બીજું કઈ વાંધો નથી.
હા, આનો આમ ઢાર છે.
બે કો છે ને, આ પાયેથી બે નો અલગ અલગ ઢાર છે ટૂંકમાં.
આ આનો આમ ના ના, આની કોઈ લાગી ગયો ઢાર હું આટલી જ વચ્ચો વચ્ચ આવશે ને તો ઘોડીની ઘાણી થાય. ના ના, તો છે જ નહીં ક્યાંય. અને જજે ભાઈ ઓલી રેડી.
તો મિત્રો, ફાઇનલી આવો હતો આપનો કંઈક વ્લોગ અને કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો ફાઇનલી મિત્રો, આવો કંઈક વ્લોગ હતો આપનો. અને જો પહેલી વાર તો અમારી જો ચેનલમાં આપ નવા હો તો સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં પણ મીઠી એવી કમેન્ટ કરી દેજો કે કેવો અમારો વ્લોગ લાગે છે. આ સ્લેબ ભરાઈનો વ્લોગ હતો. તો ખરેખર મિત્રો, અમારે કન્ટિન્યુ અમારી વ્લોગમાં જોડાયેલા રહેજો, અમારી ચેનલ જોડે જોડાયેલા રહેજો મિત્રો. અને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને જેવો અમારો video અપલોડ થાય એવો નોટિફિકેશન સર્વપ્રથમ આપને મળે અને સર્વપ્રથમ પહેલો video આપ જોઈ શકો. તો મિત્રો, કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો, લાઇક કરજો, શેર કરજો અને મીઠી એવી કમેન્ટ પણ કરી દેજો કેવો બ્લોગ લાગે છે. અને સબસ્ક્રાઈબ ના કર્યો તો પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને અવનવા video અમે અપલોડ કરતા રહીશું. આપણી ચેનલની અંદર ઘણા બધા video આપણે અપલોડ કરે છે, comedy video, recipe vlog, farming video અને civil construction vlog, long drive video, પછી પાલનપુરથી અમદાવાદ, ડીસા, ઉત્તર ગુજરાત, બનાસકાંઠા એવા ઘણા બધા વ્લોગ, અંબાજીના એવા નજારા વ્યૂ સાથેના કંઈક વ્લોગ આપણે આપણી ચેનલમાં અપલોડ કરેલ છે. તો મિત્રો, કન્ટિન્યુ અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય મા ખોડિયાર, જય સિદ્ધનાથ મહાદેવ, જય માતાજી.